બાબરમાં મા ખોડિયાર જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી આજે મહાસુદાઠમ એટલે મા ખોડિયારની જયંતિ આજના દિવસે મા ખોડિયારની જન્મજયંતીની સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવશે ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભાબર રાધનપુર હાઈવે પર કટાવ ત્રણ રસ્તા પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે પણ દર વર્ષની જેમ આ વર્ષે ખોડિયાર મિત્રમંડલ ગ્રુપ ભાબર દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી ખોડિયારમાંને અતિપ્રિય તલ સાનીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો અને ધન્યતા અનુભવી હતી બાબર તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી આવીને લોકોએ માના ચરણોમાં શીશ નમાવી દર્શનનો લાભ લીધો હતો આ ઉત્સવમાં આવનાર ભાવી ભક્તો માટે ખોડિયાર મિત્રમંડળ દ્વારા ચા પાણી નાસ્તો સહિત ભોજન પ્રસાદની પણ ઉત્તમ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી સાથે સાથે બાળકો માટે અલગ રમતો માટે પણ આયોજન કરવામાં આવ્યું હતું ખોડિયાર મિત્રમંડળ ગ્રુપ બાબરના મેમ્બર હિતેશ ઠક્કર હિરાબાદ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું બાબર સહિત આજુબાજુના ગામમાંથી પધારેલ ભાવી ભક્તોએ દર્શન સહિત પ્રસાદનો લાભ લીધો હતો ખોડિયાર મંદિરે ખોડિયાર માતાજીની કેક કાપીને ખોડિયાર માતાજીના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી સૌ કોઈ લોકો ખોડિયાર માતાજીના ડીજે પર ગરબા રમી ગાયને આનંદ માણ્યો હતો અને ભાભરનગરમાં આજે ખોડિયાર આઠમના દિવસે એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ખોડિયાર માતાનો એક ભાભર નાદરપુર રોડ ઉપર ભવ્ય મંદિર આવેલું છે એનું આયોજન શ્રી હેરાભાઈ ઠક્કર એટલે હિતેશભાઈ ઠક્કર ખોડિયાર ગ્રુપ ખોડલ ગ્રુપ કરે છે આ બધું અને દર વર્ષે આ દિવસે આખો દિવસ મેળા જેવું આયોજન હોય છે દરેક બાળકોને આવનાર બધાને પ્રસાદ સાંજે ભોજન પ્રસાદ એ બધો રાખવામાં આવે છે તો દર આઠમે પણ અહીંયા દર પ્રોગ્રામ હોય છે માતાજી અમને સૌ મનોકામના પૂર્ણ કરે ખોડિયાર બહુ આનંદ સાથે જણાવવાનું કે અહીંયા અમારા ખોડિયાર મંદિર દર આઠમે બાબરે અને ભવ્ય સુંદર મજાનું આયોજન અમારા ભાઈ શ્રી ઠક્કર રૂપે હીરાબા કરે છે અહીંયા બાળકોને ગરમા ગરમ નાસ્તો તથા ગરમાગરમ અહીંયા ભક્તોને પ્રસાદી પટાકાવાળા ગોટા ટીકડી અને આજે સાંજે ખોડિયાર મંદિરે ભવ્ય દાળ દાળબાટીનું આયોજન કરેલ છે અને અમારા ખોડલ ગ્રુપના અમારા વરિષ્ઠ ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર અને હીરાબા ઉર્ભે હીરાબા સરસ મજાનું આયોજન કરે છે અને અમને ખોડલ ગ્રુપના દરેક ભાઈઓને માર્ગદર્શન પૂરું પાડે છે અને ખોડલ ગ્રુપના દરેક યુવાનો ગભેથી ગભે મિલાવી અને સુંદર મજાનું કાર્ય કરે છે અને આ સુંદર કાર્યથી ભાભરનગર બહુ બહુ અને ખૂબ જ આનંદની અનુભૂતિ અનુભવે છે ખોડલ